સમાચારમાં આગળ વાત કરીશું. ગુજરાતમાં આગામી 7 મે થનારા લોકસભાના મતદાન પહેલા રાજનીતિ વધુ તેજ થઈ ગઈ છે. ગુજરાતમાં કોંગ્રેસ હવે સુરતના પક્ષપલટુ નેતા નિલેશ કુંભાણીને સકંજામાં લેવાનો તખ્તો તૈયાર કર્યો છે. કોંગ્રેસ પાર્ટી હવે નિલેશ કુંભાણી સામે કાયદેસરની કાર્યવાહી કરવાના મૂડમાં છે. સુરત બેઠક પર કોંગ્રેસે સિનિયર નેતા નિલેશ કુંભાણીને લોકસભાની ટિકિટ આપી, જો કે અંત ઘડીએ નિલેશ કુંભાણીના ફોર્મમાં ટેકેદારોની સહીઓ ખોટી હોવાની વાત સામે આવતા ફોર્મ રદ થયું. સુરતમાં ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ બિનહરીફ ચૂંટાયા. આ ચૂંટણીમાં મુકેશ દલાલ પ્રથમ સાંસદ બન્યા. સાથે જ કોંગ્રેસી કાર્યકરો, નેતાઓએ આખી રમતમાં નિલેશ કુંભાણી પર શક ગયો અને હવે આ મામલે આગળ કાર્યવાહી કરવાની વાત સામે આવી છે. કોંગ્રેસ પાર્ટી સુરતના નિલેશ કુંભાણી વિરુદ્ધ હવે કાયદાકીય કાર્યવાહી કરશે. આ માટે પાર્ટીએ તખ્તો તૈયાર કરી લીધો છે. કોંગ્રેસના સિનિયર નેતા અને વરિષ્ઠ વકીલ અભિષેક મનુ સિંઘવી સાથે જો કે ગુજરાત કોંગ્રેસ નેતાઓની એક મહત્વની બેઠક યોજાઈ, જેમાં આ મુદ્દે ચર્ચા થઈ હોવાની વાત સામે આવી છે. અભિષેક મનુ સિંઘવીની આગેવાનીમાં કોંગ્રેસ નિલેશ કુંભાણી સામે કાયદેસરની કાર્યવાહી કરશે. ઉલ્લેખનીય છે, ફોર્મ રદ થવાને લઈ કોંગ્રેસ કુંભાણી સામે પહેલાથી આકરા મૂડમાં હતી.
ગુમ હતા ત્યારે કોંગ્રેસ તરફથી ક્યાંક ને ક્યાંક ઉમેદવાર પ્રત્યે શક જોવા મળ્યો હતો. આખરે કોંગ્રેસ દ્વારા કાયદાકીય પ્રક્રિયા હાથ ધરી છે અને કોંગ્રેસ ઉમેદવાર નિલેશ કુંભાણી સામે કાયદાકીય સકંજો કસવા માટેની તૈયારીઓ શરૂ કરી છે. ત્યારે આગામી દિવસોમાં આ કાયદાકીય પ્રક્રિયામાં કોંગ્રેસને કેવો ન્યાય મળે છે જોવું રહ્યું. કેમેરામેન આરિફ સાથે બલદેવ દેસાઈ, KTV news Gujarati, Surat.